હેલો ફ્રેન્ડ, દરેક સ્ટુડન્ટને અહીંયા પ્રોબ્લેમ થતો હોય છે. પૂરી કુર્તી ખૂબ જ સરસ રીતે બનાવે છે, કોલરનું કટિંગ પણ સરસ રીતે કરે છે, પણ કોલરના સ્ટિચિંગ વખતે પ્રોબ્લેમ થાય છે અને ફિનિશિંગ નથી આવતું. તો આજના વિડીયોમાં આપણે આ શર્ટ કોલરનું ફક્ત સ્ટિચિંગ જ જોવાના છીએ. કોલરનું કાપડ પર કટિંગ કરતી વખતે એક્સ્ટ્રા કાપડ કેટલું રાખવું અને સિલાઈ કેટલી લેવી, બધું જ આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, કોલરને કટિંગ કરી લીધો છે અને કાપડની અંદરની સાઈડ રાખી અને ચારે બાજુ સિલાઈ લગાવી છે. અને હવે સૌપ્રથમ કોલરની બધી બાજુ જેટલું એક્સ્ટ્રા ફેબ્રિક છે તે કટ કરી લઈશું. જે સાઈડથી કોલરને કુર્તી જોડે જોઈન્ટ કરવાનો છે તે હાફ ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખેલું છે. અને અહીંયા નીચે એક્સ્ટ્રા કાપડ શા માટે રાખ્યું છે તે આપણે આગળ જોવાના છીએ. પણ આગળનો વીડિયો જોતા પહેલાં જો તમારે આ કોલરના કટિંગમાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે જો કટિંગ બરાબર નહીં હોય તો કોલરનું સ્ટિચિંગ પણ બરાબર નથી થતું. જો કટિંગમાં પ્રોબ્લેમ થાય છે તો પણ મને કોમેન્ટ કરો. કોલરમાં જે નીચેની સાઈડ આપણે એક્સ્ટ્રા કાપડ રાખેલું હતું તેને આ રીતે ફોલ્ડ કરી લીધું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, કોલરને એક સાઈડ આપણે રેડી કરી લીધી. હવે આ રેડી કરેલા કોલરને બીજા કાપડ પર વ્યવસ્થિત ગોઠવવાનો છે. બંને કાપડની રાઈટ સાઈડ સામસામે આવે તે રીતે રાખી અને પિન કરી લઈશું. અહીંયા પણ તમે જોઈ શકો છો, નીચેની સાઈડ આપણે થોડુંક કાપડ રાખેલું છે, કારણ કે કોલરનો એ ભાગ આપણે કુર્તી જોડે જોઈન્ટ કરવાનો છે. હવે વીડિયો તમારે ધ્યાનથી જોવાનો છે. જ્યાંથી કોલર શરૂ થાય છે ત્યાંથી સિલાઈની શરૂઆત કરવાની છે. સિલાઈની શરૂઆત કરતી વખતે ફરજિયાત અહીંયા આપણે રિવર્સ સિલાઈ લગાવવાની છે, એટલે કે સિલાઈમાં લોક લગાવવાનો છે. અને ત્યાર પછી કોલરનો જે શેપ છે તે પ્રમાણે વ્યવસ્થિત સિલાઈ લગાવી લઈશું. અને બંને સાઈડના કોર્નર છે તે પણ ખૂબ જ સરસ રીતે બનાવવાના છે. અને અહીંયા ફરી વખત જ્યાં કોલર પૂરો થાય છે ત્યાં પણ સિલાઈમાં લોક લગાવવો. તો આટલું થઈ ગયા પછી કોલરની ત્રણ સાઈડ જે એક્સ્ટ્રા ફેબ્રિક છે તેને કટ કરી લઈશું. સૌથી વધારે મિસ્ટેક સ્ટુડન્ટને અહીંયા જ થતી હોય છે કે અહીંયા નીચેની સાઈડ કાપડ એક્સ્ટ્રા કેટલું લેવું. અહીંયા કટિંગ કરતાં પહેલાં એ ધ્યાનમાં રાખવું કે તમે આ કોલરને કુર્તી જોડે જોઈન્ટ કરો ત્યારે સિલાઈમાં કેટલું કાપડ લો છો. તો અહીંયા મેં હાફ ઇંચ કરતાં થોડું ઓછું રાખી અને એક્સ્ટ્રા કાપડ કટિંગ કરી લીધું છે. તો આટલું થઈ ગયા પછી કોલરને આ રીતે ફોલ્ડ કરીશું અને સેન્ટર કટ લગાવીશું.
તો આટલું વ્યવસ્થિત કરી લીધા પછી પૂરા કોલરમાં કટ લગાવી લેવા. બંને સાઈડના કોર્નર છે ત્યાંથી પણ એક્સ્ટ્રા ફેબ્રિક છે તે થોડું કટ કરી લેવું, જેનાથી કોલરના જે બંને કોર્નર છે તે વ્યવસ્થિત બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કોલર કેટલો વ્યવસ્થિત રેડી થયો છે. કોલર આ રીતે વ્યવસ્થિત રેડી થાય તો જ ફિનિશિંગથી લગાવી શકાય છે. તો હવે કોલરને કુર્તીની અંદરની સાઈડ આ રીતે રાખીશું અને સિલાઈ લગાવતા પહેલાં આ રીતે માપી લઈશું. કોલરનો સેન્ટર કટ અને કુર્તીનો સેન્ટર કટ વ્યવસ્થિત આવે છે તે ચેક કરીશું. તો અહીંયા કુર્તીનો સેન્ટર કટ અને કોલરનો સેન્ટર કટ બંને મેચ થવો ખૂબ જ જરૂરી છે. જો આ સેન્ટર કટ નથી મળતો તો કુર્તીમાં કોલર લગાવતી વખતે પ્રોબ્લેમ થશે. પૂરો કોલર લગાવી લીધા પછી કોલર વધે છે અથવા તો ઘટે છે. અહીંયા બંને સાઈડના જે શોલ્ડરની સિલાઈ છે ત્યાં એકવાર આ રીતે કટ લગાવી લેવો, જેથી શોલ્ડરથી કોલર ખેંચાશે નહીં. હવે છેલ્લી સિલાઈ લગાવીશું. કોલરની જે ખુલ્લી સાઈડ છે તેને આ રીતે કુર્તીની અંદરની સાઈડ ગોઠવીશું અને કોલરનો જે ઉપરનો ફોલ્ડ કરેલો ભાગ છે તે સિલાઈમાં ન આવે તે રીતે પૂરા કોલરમાં સિલાઈ લગાવી લઈશું. તો કોલરમાં આ રીતે સિલાઈ લગાવી લીધા પછી જે સિલાઈવાળો ભાગ છે ત્યાં પણ આ રીતે કટ લગાવવા. જે સિલાઈ છે તેને આ રીતે અંદર લેતા જઈશું અને ઉપર ફિનિશિંગની સિલાઈ લગાવીશું.